Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARAની પારુલ યુનિવર્સિટી ખાતે ટેક એક્સ્પો બે હજાર છવ્વીસનું બે દિવસીય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને નગરજનોનો ઉત્સાહભર્યો પ્રતિસાદ જોવા મળ્યો. છેલ્લા પંદર વર્ષથી પારુલ યુનિવર્સિટી દ્વારા ટેક એક્સ્પોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે Faculty of Engineering and Technology દ્વારા ત્રણ અને ચાર ફેબ્રુઆરીએ ટેકનિકલ પ્રોજેક્ટ એક્ઝિબિશન યોજાયું હતું. ડીન ડોક્ટર વિપુલ વેખરિયાના જણાવ્યા મુજબ, વિદ્યાર્થીઓએ એક વર્ષથી વધુ મહેનત કરીને drone technology, A I, machine learning, defence અને સાયબર સિક્યુરિટી જેવા ક્ષેત્રોમાં બસો સત્તાવનથી વધુ પ્રોજેક્ટ તૈયાર કર્યા હતા. ત્રીસથી વધુ ઇન્ડસ્ટ્રી ડેલિગેટ્સ દ્વારા પ્રોજેક્ટનું ઇવેલ્યુએશન કરવામાં આવશે, જેમાંથી ઘણા પ્રોજેક્ટ્સ પેટન્ટ અને સ્ટાર્ટઅપ તરીકે વિકસાવવામાં આવશે. VADODARAની સ્કૂલોના ધોરણ દસ અને બાર સાયન્સના વિદ્યાર્થીઓ તેમજ નાગરિકોને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. દેશભરના વિવિધ શહેરોથી આવેલા ઇનોવેટર્સે પણ ભાગ લીધો હતો.
કોડિંગ આપણે બતાવી.
પારુલ યુનિવર્સિટી દ્વારા બે દિવસનું થર્ડ અને ફોર્થ ફેબ્રુઆરી ટેકનિકલ પ્રોજેક્ટ એક્ઝિબિશનનું આયોજન કરેલું છે. આ આયોજનમાં અમારા students as a part of syllabus છેલ્લા એક વર્ષથી મહેનત કરીને બહુ જ ઇનોવેટિવ પ્રોજેક્ટ બનાવેલા છે. આ ઇનોવેટિવ પ્રોજેક્ટ જે ખાસ કરીને જે નવી ટેકનોલોજી છે, ડિફેન્સમાં ડ્રોન ટેકનોલોજી છે, એઆઈ અને મશીન લર્નિંગ છે, સાયબર સિક્યુરિટી જે ખાસ કરીને અત્યારે બહુ ખાસ ધ્યાન આપવા જેવું છે, એ બધા ડોમેઇનમાં બસો સત્તાવનથી વધારે પ્રોજેક્ટ અહીંયા એક્ઝિબિટ કરેલા છે. અને ખાસ કરીને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર MODI સાહેબનું જે વિઝન છે, મિશન ઇન્ડિયા અને સ્કિલ ઇન્ડિયા અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે આ સ્ટુડન્ટ્સ કઈ રીતને મહત્વનું યોગદાન આપણા ભારતના વિકાસ માટે આપી શકે, એ માટે ખાસ સ્ટુડન્ટ્સને આ પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે. બીજું, અમે ઇન્ડસ્ટ્રી ડેલિગેટ્સ ત્રીસ કરતાં વધારે બોલાવેલા છે, જે એ આ પ્રોજેક્ટનું ઇવેલ્યુશન કરશે, કારણ કે આ પ્રોજેક્ટમાંથી ઘણા અમે કોપીરાઇટ્સ માટે આપશું, ઘણા પેટન્ટ માટે આપશું અને ઘણા બધા પ્રોજેક્ટ છે અમે સ્ટાર્ટઅપ તરીકે લઈ જશું. તો ખાસ કરીને ઇન્ડસ્ટ્રી ડેલિગેટ્સના ઇનપુટ્સ લઈ અને આ ખાલી એક્ઝિબિશન નહીં રહે, પણ એનું આઉટકમ શું છે એ યોગ્ય દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ. બીજું, અમે VADODARAની જે સ્કૂલો છે, દસ અને બાર સાયન્સના વિદ્યાર્થીઓને આમંત્રણ આપ્યું છે, VADODARAની નાગરિકોને આમંત્રણ આપ્યું છે. તો રોજ દસ હજાર કરતાં વધારે નાગરિકો અને વિદ્યાર્થીઓ આ પ્રોજેક્ટ એક્ઝિબિશનની મુલાકાત લીધેલી છે અને છેલ્લા પંદર વર્ષથી અમે આ આયોજન બે દિવસ માટે કરી રહ્યા છીએ. અને ખાસ કરીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે અને જે એને એક વર્ષ મહેનત કરેલી છે એ મહેનતને લોકો જોવે અને એને યોગ્ય દિશામાં કઈ રીતના આગળ લઈ જવું, એનો ખાસ હેતુ આ પ્રોજેક્ટ એક્ઝિબિશનનો છે.
ટોટલ બસો ને સત્તાવન પ્રોજેક્ટ આ એક્ઝિબિટ કર્યા છે. અને બીજું એક ખાસ, અમે બહારથી પણ ઘણા બધા ઇનોવેટર્સને ઇન્વાઇટ કર્યા છે. તો હું તમને ખાસ આનંદ સાથે જણાવવા માંગુ છું કે વેસ્ટ બેંગાલ, મુંબઈ, લખનઉ અને દિલ્હીથી પણ ઘણા બધા સ્ટુડન્ટ્સો પોતાના ઇનોવેટિવ પ્રોજેક્ટ્સ લઈને આવ્યા છે, જે અમે આ વખતે એક નવો પ્રયાસ કર્યો છે અને ઘણા બધા બહારના ઇનોવેટર્સ અને સ્ટુડન્ટ્સોએ પણ આમાં પ્રોજેક્ટ એક્ઝિબિશન કરેલો છે.
શું નામ સર?
હું doctor Vipul Vekariya, Dean, Faculty of Engineering and Technology.
સૌપ્રથમ હું તમને મારું ઇન્ટ્રોડક્શન આપી દઉં. મારું નામ તથ્ય તળાવિયા છે અને હું એઝ અ મેનેજિંગ ડિરેક્ટર કામ કરું છું કલ્પતરુ Drones and Robotics Private Limited કંપનીમાં. આ જર્ની અમે આઠ મહિના પહેલાં શરૂઆત કરી હતી અને અત્યારે અમે ડિફરન્ટ કાઇન્ડ ઓફ ડ્રોન્સ અમે મેન્યુફેક્ચર કરીએ છીએ ઇન્ડિયન આર્મીઝ માટે, જેમાં અત્યાર સુધી અમે લોકો ફોર્ટી ફાઈવ પ્લસ યુનિટ્સ અમે અત્યાર સુધી ડિલિવર કરી દીધા છે મેનલી ઇન્ડિયન. અમારી પાસે જે સૌથી નાનામાં નાનું ડ્રોન વેટ છે ફોર કેજી અને જે સૌથી મોટામાં મોટું ડ્રોન અત્યારે અમારી પાસે જે અમે અહીંયા લઈને આવેલા છે એ છે ફિફ્ટી કેજીના પેલોડ સાથે ફ્લાય થઈ શકે છે. એ કેપેસિટી ધરાવતું એક આ ડ્રોન છે.
પણ શું ભવિષ્યમાં આપણે શું નવું ફેસિલિટી હવે લોકોને વધારે જોઈએ સિક્યુરિટીમાં?
સી, મેઇનલી અત્યારે શું છે કે ઇન્ડિયન આર્મીઝને એવા સિસ્ટમ્સની જરૂર છે કે લાઈક જેના અંદર આ જે સિસ્ટમ, જે ગન્સ ને આ બધી વસ્તુ જે એ લોકો મેન્યુઅલી ફ્લાય કરે, ફાયર કરે છે, એ જ વસ્તુ આપણે જો ઓટોમેટિકલી ડ્રોન્સના અંદર કેરી કરીને, એટેચ કરીને આપણે ફાયર કરી શકીએ, યુઝ કરી શકીએ, તો એવા સિસ્ટમ્સ એ લોકોને અત્યારે રિક્વાયરમેન્ટ છે. સો અત્યારે અમારી ટીમ જે છે અત્યારે એના ઉપર આરએનડી કરી રહી છે. સો અત્યારે અમે રિસેન્ટલી અમે એક એકે ફોર્ટી સેવન ગન સાથેનું અમે વર્કિંગ કરી રહ્યા છીએ. A K forty seven gun mounted drones અમે અત્યારે મેન્યુફેક્ચરિંગ કરવા માટેનું આરએનડી કરી રહ્યા છીએ. સી, હરેક ડ્રોન્સનો એક અલગ અલગ ટાઈમ હોય છે. જેવી રીતના અમે સર્વેલન્સ ડ્રોનની વાત કરીએ તો એક સર્વેલન્સ એવું ડ્રોન અમારી પાસે અમે ડિઝાઇન કરેલું છે, જે અમે ઇન્ડિયન આર્મીમાં અમે સપ્લાય કર્યું હતું, રાઈટ? આ એક એવું ડ્રોન છે કે લાઈક જેના અંદર સમયની અગર વાત કરીએ આરએનડીમાં, તો આનો સમય જે અમને લાગ્યો હતો એ ત્રણ મહિનાનો સમય લાગ્યો હતો. એના પછી જ્યારે ફાઇનલ પ્રોડક્ટ રેડી થઈ ત્યારે એના પછી અમે પચીસ ડ્રોન અમે અત્યારે ડિલિવર કર્યા છે, જે બે મહિના પહેલાં જ અમે આ ડિલિવર કર્યા છે.
हमने एक आर सी एयरक्राफ्ट बनाया है जो कि थ्री डी फ्लाइंग और इंडोर फ्लाइंग का इजीली कैपेबल है। इसमें सारे मैन्यूवर्स आप कर सकते हो, विद इन लाइक सारे के सारे मैन्यूवर्स कर सकते हो। काफ़ी ज़्यादा लाइट वेट है। इसमें हमने लिथियम पॉलीमर बैटरी का यूज़ किया है और उसके साथ जो मोटर आती है वो मोटर हमने एटीन हंड्रेड के वी का मोटर यूज़ किया है इसके अंदर, that is B L D C, brushless D C motor बोलते हैं उसको। तो ये हमारा डिमॉन्स्ट्रेशन।
ये क्या काम में आएगा?
ये एक्चुअली ई स्पोर्ट्स के अंदर आजकल इंडिया में uh, और बाहर भी ई स्पोर्ट्स के अंदर ये चीज़ आ गया है और एयरक्राफ्ट का रेसिंग, जैसे ड्रोन रेसिंग होता है वैसे इसका इसका भी कॉम्पिटिशन्स होता है बाहर। इंडिया में काफ़ी ज़्यादा क्रेज़ अभी कम है, पर आउट ऑफ इंडिया बहुत ज़्यादा है। मैंने तीन चार इंटरनेशनल मैचेस खेले हैं इससे रिलेटेड। तो अ, मुझे जो बाकी जो कंट्री के लोग हैं, उन्होंने जो मेरे दोस्त हैं, उन्होंने जो मुझे बताया था कि लाइक तुम लोग का थोड़ा थोड़ा लाइक ये प्रॉब्लम है कि क्रेज़ थोड़ा कम है, तो इसके लिए हमने रखा है ताकि लोग जान पाए कि ऐसा भी कुछ होता है। जो भी एरो मॉडलिंग है, एरो मॉडलिंग है, वो सुनने में काफ़ी ज़्यादा हार्ड लगता है लोगों को, जितने भी लोगों को काफ़ी ज़्यादा हार्ड लगता है, पर उनको ये बताना है कि हाँ, ये ज़्यादा हार्ड नहीं है। जो नॉर्मल स्कूल में स्टूडेंट पढ़ते हैं क्लास एट टेंथ में, बस वही नॉर्मल फिजिक्स है और वो चीज़ का ईजिली डेमोन्स्ट्रेशन आप कर सकते हैं और ये काम कर सकते हैं।
और
मेरा नाम सर्वानंद है।